હેલો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીના કોલ લેટર ડાઉનલોડ થવાનું શરૂ થઈ ચૂક્યું છે. ઘણા બધા લોકોને પ્રોબ્લેમ થઈ રહ્યા છે, તો તમારો જે કન્ફર્મેશન નંબર છે એ ખાસ આ નંબર ઉપર મોકલવાનો છે. 94274 37619 આ નંબર ઉપર મોકલી દેવાનો છે. અત્યારે એવું થાય છે, એક સાથે બલ્કમાં લોકો જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી રહ્યા છે, રાઈટ? તો એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થતો નથી. એટલે ખાસ વસ્તુ ધ્યાન રાખો, જેમના પણ કોલ લેટર બરાબર છે, જેમના પણ કોલ લેટર નથી નીકળતા એ સૌથી પહેલાં 94274 37619 આ નંબર ઉપર તમારો કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખી દો, તમને ત્યાંથી માહિતી મળી જશે. હવે ઘણા લોકોને સાઇટ જ ઓપન નથી થતી, તો આપણે એ જોઈ લઈએ છીએ. તો આવી રીતે આ કોલ લેટર નીકળશે, બરાબર? થોડીક રાહ જોવી પડશે, થોડીક રાહ જોવી પડશે, નીકળશે. એક કામ કરો, જે લોકો છે એ એમનો કન્ફર્મેશન નંબર અહીંયા આપતા જાઓ, જેવી રીતે થતું જેવી રીતે આપણે કરતા જઈએ છીએ, બરાબર? બાકી 94274 37719 આ નંબર ઉપર મેસેજ કરી દો, તમારો કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ, ત્યાંથી તમને માહિતી આપી દેશું, બરાબર? અહીંયા કોઈનો કન્ફર્મેશન અને ડેટ ઓફ બર્થ હોય તો આપણે અહીંયાથી પણ કરાવી આપીએ, બરાબર? કારણ કે જે લોકો પાસે લેપટોપ કે કોમ્પ્યુટર હશે એમની પાસે વધારે ફ્રીક્વન્સી હશે, બરાબર? એટલે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ મારે કોલ લેટર નથી નીકળતો, બરાબર? મારે કોલ લેટર નથી નીકળતો, તો એવું ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એક સાથે ઘણા બધા લોકો જે છે એ ડાઉનલોડ કરી રહ્યા છે, બરાબર? તો એક કામ કરો, અત્યારે તમારો કોઈ પણ એક કન્ફર્મેશન નંબર મોકલો, બરાબર? એક કન્ફર્મેશન નંબર મોકલો તો આપણે એ પણ કરીએ. બાકી કોઈના પર્સનલમાં જોતું હોય તો 94274 37719 આ નંબર ઉપર મેસેજ કરી દો, તમને જે છે માહિતી ત્યાંથી પણ મળી જશે, તમારો કોલ લેટર આખી પ્રિન્ટ સાથે, બરાબર? એટલે આ વસ્તુ કરવાની છે. અહીં કોલ લેટર નીકળે છે, કન્ફર્મેશન નંબર આપણે નાખીએ કોઈ પણ, બરાબર? તો એ થઈ જશે. ડેટ ઓફ બર્થ પણ નીકળી જાય છે. અહીંયા કેપ્ચા ભરી દેશું એટલે સીધી પ્રિન્ટ કોલ લેટર આપશું એટલે થઈ જશે, બરાબર? કન્ફર્મેશન નંબર મોકલો એટલે એક ડેમો મળી જાય સીધે સીધો. ચલો એક ટ્રાય કરીએ છીએ, ટ્રાય કરવા બતાવીએ છીએ.
ચલો, આવી રીતે આની વસ્તુ તમે મોબાઈલથી પણ કરી શકો છો. મોબાઈલમાં તમારે ડેસ્કટોપ વર્ઝનમાં જવાનું છે અને ત્યાં ઉપર 3 ટપકા હશે, ત્યાં પણ તમે આ કરી શકો છો. એટલે એવું નથી કે આનાથી જ, પણ અત્યારે હાલ પૂરતું નહીં નીકળે, કારણ કે હાલ બધા જ લોકો એકસાથે કોલ લેટર કાઢે છે, બરાબર? જો અત્યારે પણ બફરિંગ થાય છે, બરાબર છે. એટલે વારે વારે તમારા પ્રશ્ન આવે છે કે સર મારો કોલ લેટર નથી નીકળતો, તો ચિંતા ના કરતા, થઈ જશે. જો આ સર્વિસ અનઅવેલેબલ બતાવે છે, બરાબર? એટલે ઘણા લોકો અત્યારે એકસાથે લાગી ગયા છે કોલ લેટર બાબતે, એટલે ચિંતા ના કરવી, થઈ જશે. કારણ કે હજી 20 જ મિનિટ થઈ છે, 20 મિનિટમાં ઘણા બધા લોકોએ કોલ લેટર ડાઉનલોડ કરી લીધા હશે. સાઇટ તો ખ્યાલ આવી ગયો ને તમને, આપણી સાઇટ છે ઓજસ ઉપર જવાનું છે, બરાબર? આપણું ઓજસ છે, ઓજસની સાઇટ જોઈ લો, આ સાઇટ છે, અહીંયા આવવાનું છે, આના ઉપર પેઇન્ટમાં જઈ અને કરવાનું છે, રાઈટ? બાકી ઓજસ આ તો એક આપણે આવી ગયું છે, હેંગ થઈ ગયું છે, બરાબર? કોલ લેટર બધાનો નીકળી જશે, બધાનો કોલ લેટર આવી જશે. અત્યારે થોડુંક ગરમ કહેવાય ને માર્કેટ, કારણ કે લાંબા સમયથી આપણે રાહ જોતા હતા અને એકવાર આવ્યું. તારીખ આજે આવી ગઈ છે, તારીખ પછી કોલ લેટર પણ આવી ગયા છે, એટલે બધા લોકોને એક સાથે લડવું હોય, બરાબર? સ્વાભાવિક છે, ઘણા સમયથી ખાલી વાતો જ થતી હતી, તો એની વચ્ચે આ એક સારા સમાચાર. આ ચિંતા ના કરતા, થઈ જશે, બધાના કોલ લેટર આવી જશે. The server is unavailable, બરાબર છે. ચલો ટ્રાય કરીએ છીએ બીજા એક નંબરની. ખુલે છે, ખુલે છે, થોડોક ટાઈમ આપવો પડશે, ખુલી જશે, થોડોક સમય આપો, કારણ કે હજી 22 મિનિટ થઈ છે. બધા લોકો અત્યારે આ જ પ્લેટફોર્મ પર આવીને ચેક કરે છે પોતાનો કોલ લેટર, બરાબર? એટલે થોડી ધીરજ રાખો, થોડી ધીરજ રાખો, આ બધાના કોલ લેટર આવી જશે, ખુલી જશે. કારણ કે અત્યારે બધા લોકો સાથે હોય એટલે સર્વર જે છે એ ડાઉન થઈ ગયું છે, બરાબર? કારણ કે એ તો આગલા વિડીયોમાં જ મેં તમને જણાવી દીધું હતું કે સર્વર ડાઉન રહેશે, આગલા વિડીયોમાં કીધું હતું, બરાબર? એટલે ચિંતા ના કરતા, કારણ કે અગાઉ જ્યારે ભરતી હતી ત્યારે પણ આ જ વસ્તુ થયું હતું. કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થયું એટલે 1 કલાકમાં બધું ઠપ થઈ ગયું હતું.
નીકળી જશે, ચિંતા ના કરો, બરાબર, નીકળી જશે. એટલે બધાને સરખો જ પ્રોબ્લેમ આવે છે, એટલે એમાં ઉપાધિ કરવાની નથી, બરાબર, થઈ જશે. આટલા સમય ખમી ગયા, બરાબર, તો 1 કલાક ખમવામાં શું વાંધો હવે? એટલે ખમી જજો, નીકળી જશે. બાકી નંબર આપ્યો છે એમાં મેસેજ કરી દો, બરાબર. જેટલા વહેલા કોલ લેટર નીકળશે એટલો વહેલો પ્રયાસ રહેશે કે જલ્દી કોલ લેટર આવી જાય અને જલ્દી તમને ખબર પડી જાય મારે ground ક્યાં આવ્યું છે, મારે ક્યાં જવાનું છે દોડવા માટે. હા, એક બીજી પણ વસ્તુ કે ground ઉપર શું શું વ્યવસ્થા હશે, કઈ રીતનું રહેવા કરવાનું એ પણ આપણે તમને જણાવશું. હા, થોડી વારમાં આવી જશે, થોડી વારમાં આવી જશે, વધારે ચિંતા કરવાની રહેતી નથી. 1 કલાકનો સમય આપી દો ખાલી, બસ 1 કલાકનો સમય આપો, કોલ લેટર નીકળી જશે બધાના. કારણ કે આમાં આપણા આપણા જ છે બધાય જે કોલ લેટર ડાઉનલોડ કરે છે બધા, બરાબર. એટલે એક સાથે ધબધબાટી બોલાવે છે અત્યારે. બીજી વસ્તુ કે ઘણા લોકોને ઓજસની વેબસાઇટ જ નથી ખુલતી, સાઇટ જ નથી ખુલતી, બરાબર. હા, એટલે એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બધા એક સાથે. હા, ખ્યાલ છે તમારા લોકોને જલ્દી જલ્દી ખાખી પહેરી લેવી છે, દોડી લેવું છે, ખાખી પહેરી લેવી છે, રાઈટ. તો થોડું હવે ધીરજ રાખવાની. આટલા દિવસો કે એમાં આપણે 6 મહિનાથી રાહ જોતા હતા કે ભાઈ આવી જશે, આવી જશે. દોડની પણ આપણે નવેમ્બરનું કીધું હતું, એ આપણે ખમી ગયા. એટલે હવે વધારાની કલાક જ ખમવાનો છે, પછી આપણી કંકોત્રી આવી જશે આપણા હાથમાં. હા, હવે ખાલી કલાકનો જ વેઇટ કરવાનો છે, કલાકમાં તો આવી જશે. આપણે 6 મહિનાથી રાહ જોઈને બેઠા છીએ, તો હવે 1 કલાક જતા હું વાર લાગવાની, બરાબર. એટલે કોઈ ચિંતા ના કરતા, જે પણ લોકો પાછળથી જોડાય છે એ પણ લોકોને કહી દેવાનું, સાઇટ અત્યારે કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થઈ ચૂક્યા છે. સાઇટ થોડીક ડાઉન ચાલે છે, બરાબર, સાઇટ થોડીક ડાઉન ચાલે છે, એટલે બાકી બધું છે જ તે. ઓકે, તો મળીએ પાછા નવી અપડેટ સાથે, કારણ કે ખોટો આમાં સમય જતા કરો. ના ના, આવશે આવશે, તમ તારે આવશે, આવી જશે. એક સાથે હુમલો થયો છે. આ 15 લાખ ઉમેદવારો છે, થાય તો ખરા ને, એક જ સાઈડ પાછી. બંનેમાં ભર્યું હોય તો બંનેનો કન્ફર્મેશન જોઈ લેવાનો, બંનેનો કન્ફર્મેશન જોઈ લેવાનો. અને જ્યારે તમારે પરીક્ષા હોય ત્યારે બંને કોલ લેટર સાથે લઈને જવાના. જો બંને કોલ લેટર નીકળતા હોય તો બંને કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના, અને એ બંને કોલ લેટર તમારે જ્યારે ભરતી હોય તો સાથે લઈને જવાનું.
ના, એક જ સાઇટ છે, એટલા જ આટલું બધું ભાર પડે છે સાઇટ ઉપર. આ સાઇટ ઉપર ભાર પડવાનું મુખ્ય કારણ એ છે કે એક સાથે બધા નીકળી ગયા. 7 દિવસ સુધી, મિનિમમ 7 દિવસ જૂની ભરતી પ્રમાણે, બાકી આગળ ખેંચાવે તો ભરતી બોર્ડ છે. કારણ કે પહેલાં હસમુખ કાકા છે આપણે અપડેટ આપતા હતા, હવે મેડમ આવ્યા છે તો મેડમ ટ્વિટર ઉપર એક્ટિવ નથી હોતા. 7 દિવસ તો મિનિમમ ચાલશે. ના, પ્રિન્ટ લઈને જવાનું, કારણ કે મોબાઈલ એન્ટ્રી નહીં આપે ત્યાં, મોબાઈલની એન્ટ્રી નથી, બરાબર? તો ખાસ એ જોઈ લેજો. હા, હારે રાખવી પડશે. એક ડોક્યુમેન્ટનો વિડીયો બનાવી દીધો છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, બરાબર? આ ચેનલમાં મળી જશે. એટલા ડોક્યુમેન્ટ ખાસ લઈને જવાના રહેશે. બાકી કોલ લેટરમાં તો વિગત મળી જ ગઈ હશે. બસ કલાકની રાહ જોવાની છે હવે. સાચી વાત છે, સાચી વાત છે. ચલો અહીંયા સુધી રાખીએ. એકવાર લખી દો ભાઈ, અબકી બાર ખાખી પાર, પછી આપણે પૂરું કરીએ આજનું સેશન. સર્વર ડાઉન છે, બરોબર છે. એક છે ને ખાસ દોડ બાબતે એક વિડીયો ખાસ જોઈ લેજો. ગ્રાઉન્ડનો આખો એક વિડીયો બનાવી દીધો છે. ગ્રાઉન્ડ કઈ રીતનું હોય, ક્યાંથી એક્ઝિટ હોય, ક્યાંથી એન્ટર થવાનું હોય, કેટલા કેટલા પ્રકારના ફેઝ હોય, તમારે એમાંથી પાસ થવાનું હોય. ગ્રાઉન્ડ બાબતે એક આખો વિડીયો આપણે બનાવી દીધો છે. એવું હોય તો સેકન્ડ ટાઈમ પાછા મળશું ગ્રાઉન્ડ ઉપર, બરાબર? યુદ્ધ એ જ કલ્યાણ, પાર્થને કહો ચડાવે બાણ, યુદ્ધ એક એ જ કલ્યાણ, હર બાર ખાકી પાર, બરાબર છે. ઓકે, તો ચેનલ પર વિડીયો છે, ચેનલ પર વિડીયો આવી ગયો છે એ આખા ગ્રાઉન્ડનો, એટલે તમારે જોવું હોય તો પણ મળી જશે. જે લોકોને સીન પેનના બધા પ્રોબ્લેમ થાય એની માટે અલગથી પ્લેલિસ્ટ બનાવી દીધું છે પોલીસ ફિઝિકલ માટેના. એમાં દોડનું પણ થઈ જાય છે, ફિઝિકલના જે તમારા પ્રોબ્લેમ છે, જે ટેટુ હોય છે કોઈને કે એવું કાંઈ, તો એનું કઈ રીતનું સોલ્યુશન થાય બધું જ એમાં કહી દીધું છે. પ્લેલિસ્ટમાં મળી જશે તમને ફિઝિકલનું આખું પ્લેલિસ્ટ આપણે બનાવેલું છે પોલીસ ભરતી માટે. શ્વાસ ચડતો હોય છે, પેટમાં દુખતું હોય છે, આવા ઘણા બધા પ્રશ્ન. અત્યારે જો ગ્રાઉન્ડ છે ને 395 પોઈન્ટ સમથિંગ છે અને 417 પ્રકારનું છે. એટલે જે ગ્રાઉન્ડમાં જાવ ત્યાં જે હશે મેઇન વ્યક્તિ જે તમારું રનિંગ કરાવશે, બરાબર, એને પૂછી લેવાનું ભાઈ કેટલા રાઉન્ડ દોડવાના, કારણ કે બધા ગ્રાઉન્ડની લેન્થ સરખી નથી. પહેલાં પીએસઆઈનું આવશે, પહેલાં પીએસઆઈનું આવશે, પછી કોન્સ્ટેબલ પીએસઆઈ અને છેલ્લે ખાલી કોન્સ્ટેબલ.
બરાબર. એટલે આપણે છે ને ground ઉપર એક આખો વિડીયો પાછો આપણે જોશું કે ક્યાંથી તમારે એન્ટર થવાનું, ક્યાંથી એક્ઝિટ કરવાનું છે. સાઇટ હેંગ થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર. હવે 1 કલાક છે, આપણે કીધું 1 કલાક ખમવાનું છે, વધારે નથી ખમવાનું, બરાબર. તો આપણે આ સાઇટ ઉપર આવીએ છીએ, ફરી એકવાર ટ્રાય કરીએ, થતું હોય તો. બસ હવે ઝાઝો સમય નથી, બરાબર. હવે ખાખી પહેરવાની જ છે, હમણાં દોડી લેવાનું છે અને માર્ચ મહિનામાં પરીક્ષા પણ આપણે દઈ દેવાની છે. જે સપનું 3-4 વર્ષથી સજાવીને બેઠા હતા એ સપનું હવે પૂરું થવાનો સમય આવી ચૂક્યો છે. ઓકે, તો તૈયારી કરતા રહ્યો. ક્યાંય પણ તમને તૈયારીમાં કંઈ ઘટે તો એપ્લિકેશન છે એમાં જોડાઈ જાઓ. બાકી રેગ્યુલરની માહિતી પીડીએફ જોતી હોય તો આપણું ટેલિગ્રામ ગ્રુપ ચાલે છે, ટેલિગ્રામ ચેનલ છે TRICKY KNOWLEDGE, એમાં પણ જોડાઈ જાઓ. પોલીસ ભરતીની બધી જ માહિતી મળતી રહેશે. બસ બસ ખાખી જ પહેરવી છે આપણે, ખાખીની ખુમારી છે. જબ તક લડેંગે નહીં તબ તક જીતેંગે નહીં. 12,000 લેવાના, બરોબર છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે બધું. હવે અહીંયા સુધી રાખીએ, બરાબર. બાકી ખોટી કાંઈ કરવું નથી, કારણ કે ઘણા બધા ઉમેદવાર છે કે જેમના ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મેસેજ આવી ચૂક્યા છે, એટલે બધાને આન્સર કરીએ અને કોલ લેટર એમના ડાઉનલોડ કરીને મોકલાવી આપીએ. અબકી બાર ખાખી પર, બરાબર. હવે જો હજી કંઈ એમાં તકલીફ હશે ને તો ફરી એકવાર LIVE થશું, ત્યારે આપણે જણાવી દઈશું. લાગતું નથી હવે કે ડાઉનલોડ કલાક પછી થશે, બરાબર. કલાકમાં તો થઈ જ જશે. ખાલી કોન્સ્ટેબલનું રનિંગ ફેબ્રુઆરીમાં, કારણ કે પીએસઆઈમાં બહુ ઓછા ફોર્મ ભરાણા છે ખાલી પીએસઆઈમાં, પછી પીએસઆઈને કોન્સ્ટેબલ છે, બરાબર. આપણે સાવ છેલ્લે આવશે કોન્સ્ટેબલનું, એટલે ફેબ્રુઆરીની મધ્યથી માંડી અને ફેબ્રુઆરી અંત સુધી, કારણ કે ત્રીજા મહિનાની પહેલી તારીખ સુધી તમારું રનિંગ છે, એટલે ફેબ્રુઆરી ગણીને ચાલવાનું ખાલી કોન્સ્ટેબલવાળાએ. હા, 60,000 પીએસઆઈ બસ. એટલે પીએસઆઈની સંખ્યા ઓછી છે, જેમણે ખાલી પીએસઆઈ ડેડિકેટેડ માટે ફોર્મ ભર્યું છે. બાકી કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના ફોર્મ ભરવાવાળા બહુ બધા ઉમેદવાર છે. સબકો નોકરી મિલેગી, બસ એ જ તો છે. બધાને નોકરી લેવાની છે અને બધાને ખાખી પહેરવાની છે. આપણી યાર 150 જોડાણા તો 150 50ને મળી જશે.
મિત્રો, લાઇક કરવાનો બાકી હોય તો એકવાર ખાસ લાઇક કરી દેજો. Thank you. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. આપણે ground વિશે LIVE આવીશું, બરાબર? ground વિશે LIVE આવીશું, કેવી રીતે એન્ટ્રી હોય છે, કેવી રીતે તમારે બેસવાનું હોય છે, પછી કયા કયા પ્રકારના ટૂંકમાં અહીંયા કેમેરા લાગેલા હોય, કઈ કઈ અપીલ બોર્ડ ક્યાં હોય છે, બરાબર? એનો વિડીયો આપણે લઈને આવીએ છીએ નજીકના દિવસોમાં જ. બને તો આજ સાંજે જ લગભગ આવી જશું, એટલે ground બાબતે તમારો તમામ જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય. ઓકે, ખાસ જે લોકોને સીન પેન ને એવું બધું થાય છે, ખાસ એકવાર પ્લેલિસ્ટ ચેક કરી લો. પ્લેલિસ્ટમાં તમને જે છે બધું આપી દીધું છે. ઓકે, જય હિન્દ, જય ભારત, જય મા મોગલ. ઓકે, આવજો બધાય.